તું મને કહેતી તો જા કે હું વિડીયો બનાવું.
અત્યારે જ મેં ચાલુ કરી મારી બેન.
જો બીલીપત્રના પાન લીધા છે, શંકરે જવાનું છે અને શંકરે જઈને શંકર ભગવાનને બીલીપત્રના પાન ચડાવશે અને પગે લાગશે.
હા હા, બરોબર. શંકર ભગવાનને બીલીપત્રના પાન બહુ પસંદ છે, ગમે છે એટલે
હા, અને બીલીપત્ર આપણા ઘરે જ છે. મેં તો પરિક્રમા પણ કરી લીધી. અને જો તમારે ક્યાંય આજુબાજુ હોય તો શ્રાવણ મહિનો હોય, બીલીપત્રની પત્રી બીલીપત્રનું ઝાડ હોય ને પરિક્રમા કરજો અને શંકર ભગવાન કને કાંઈ પણ માંગવું હોય એ માંગી લેજો.
બીલી બીલીપત્રી. શ્રાવણ મહિનો હોય, શ્રાવણ મહિનો જાતો રહેશે, શંકર ભગવાન વાહે નહીં આપે.
હા, શ્રાવણ મહિનો તો માંગીને પછી કહેતા નહીં, હા, કે આરતીએ કીધું નહીં.
ભાઈ આરતીએ કીધું નહીં. હા, લીંબુ આરતી તે દી અમે તે દી નનકા હતા, હવે તો કાં ખફરા થઈ ગયા મોટા. જો સર, તો લીંબુ દેખાય તમારા મિત્રો?
વરસાદ આવ્યો ને એના લીધે પાણી મળી ગયું છે.
કેવા લીંબુ છે મારા જો.
હે, તો લીંબુને પાણી મળી ગયું છે.
હમ પાણી જડી ગયું તે પાણી આવે અંદર, પાણી મળે એટલે પાણી આવે.
જામફળ તો જો મુય કેટલા હતા, બધા ભરી ગયા.
હમ
આ બધા જામફળના ઝાડ હતા, વેલા થઈ ગયા તુરિયાના.
હે
તો આ એક જ વધી જો.
હવે પાણી આવતું નથી. કોણ હે?
હાલો હવે અમે તો જઈએ ઘરે, તમારે હાલવું હોય. એ મેં લીંબુનું તો આજ મેં જોયું તો વિડીયો જોયો તો આ લીંબુ બધા હુકલ રહ્યા ને એ બધા શેકી નાખે, શેકીને હુકવી નાખે અને પછી આ પિતાંબરી
હાલી. હમ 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 હવે કે હું કેહો લીંબુનું?
યા ચાલુ હે વિડીયો.
હવે ચાલુ કર્યું.
અચ્છા, જો
એ પડી ગયું હતું.
આપણા ઘરે જે લીંબુના ઝાડ છે ને, હમણાં જ મેં મોબાઈલમાં વિડીયો જોયો હતો કે લીંબુ બધા કટિંગ કરી અને પછી શેકી નાખ્યા, શેકીને પછી એને હૂકવી નાખ્યા, હૂકવી પછી મિક્સરમાં એનો ભૂકો કરી નાખ્યો.
હમ
ભૂકો કરી અને એમાં જે ઘડી ભૂકી આવે ને એ મિક્સ કરી અને પછી પિત્તળના જે વાસણ હોય ને એ ધોવાના, બહુ જલ્દી સાફ થઈ જાય.
હમ
મંદિરના હોય વાસણ, માતાજીના દીવટ ને ઓલા હોય ને દીવડા, હમ એ લીંબુનું ઘરે ઝાડ હોય ને, અમારા જુઓ લીંબુ કેવા ઉડે હેરા, એવી રીતના ઉડતા હોય ને.
હમ જો કોઈ મિત્રોને જરૂર ખબર ના હોય અને હો. હમ અમારે તો બહુ જ લીંબુ છે. હમ
હા, તો તમે પણ આવી રીતના ઉપાય કરજો. અમે હજી કર્યો નથી, બાકી વિડીયો જોઈ લીધો હોય.
હવે વિડીયો જોઈ લીધો હોય, હવે કરશો.
હા, હવે કરશે.
એવી આપણે જરૂર ના પડે ને એટલે.
હા, દસ રૂપિયાની પિતાંબરી મળી જાય એટલે પછી આપણે તો શું, કોણ આપણે આવું કરે?
હમ અમારું ગામડું હોય, ગામડાનું ઘર છે. જો કેટલા બધા વિડીયો બતાવ્યું હોય તો
થોડું ઘણું કાંઈ નવું બનવું હોય તો જોવાય ને.
આ નવા શું આ નવા મિત્રો આવતા હોય એમને ખબર ના હોય, નવા જે સબસ્ક્રાઈબ થતા હોય એટલે એમના માટે ફરી એકવાર મારું નવું ઘર.
આ છે અમારું ખેતરવાડી છે, ત્યાં મગ ઊભા છે, બાજરી ઊભી છે, પછી બી બધું મિક્સમાં વાવીએ છીએ.
બધું મિક્સમાં વાવીએ છીએ અમે. મગ, તલ, કોળ, બાજરી,
હમ
પછી ચાર. ટાયરમાં રાખી દે ને તમે કીધું આ દોરી લાગે નહીં, આખીને પાછી થાય છે, દોરી લાગે એટલે.
ગોદડી બહુ સારી લઈ આવ્યો.
ડોરેમોન વાળા.
આમાં શું ખબર હિંચકા ખાવાની મજા આવે બા, બહુ મજા આવે.
ન્યુડી કે ન્યુડી
ગોદડીમાં લાગે નહીં એમ કે બાકી હું આવડા ગેઢા નીચકા ખાવા,
આરતી માસી.
ત્યાંથી મોટા બાપા કન ગઈ છે.
મોટા બાપા કઈ ઈ હંતાઈ બેઠી સીબલી.
મા દીકરો હિંચકા ખાય હેરા.
લાગે ઓસ્તાનું.
એ આને બે હુએ આરતી માસી આને જો.
હા તો બેસી જા. હા મોટા બાપા કન જતી જા, હું રમજે જા. આમાં પડી જઈએ.
તારા ગામમાં જા.
પડી નથી ગઈ?
ન્યાલે નહીં.
જા બાપા બોલાવે જા.
બાપા બોલાવે રિહાણી.
હવે હવે પડી ગયા જા એમ કે જો.
હારું, આપણે બે ખેતરમાં જઈ.
તો ન્યાનથી બેહું.
ખેતરમાં ના પાડી.
પકડ પકડ બેનને પકડ.
હું તો જઈ હતી. હું તો શેટુમાં ગઈ હતી. મમ્મી છે ખેતરમાં જઈ.
ના અત્યારે ગરમી.
સાસુ સસરા બધા જેઠ ત્યાં બેઠા છે અને અમે હવે જઈએ છીએ ખેતરમાં.
બેસી જા, ઊભી રે, બે મારું.
ન્યાનસી હિંચકો ખાય છે રી.
આરું પકડીને બતાડ હાલ.
હવે આવી રીતના આમ બે તો પડવાની તો કોને નથી તો પકડતી.
હેલો મિત્રો, જો અમે આવી ગયા છીએ ખેતરમાં. આ મગની ફળી છે, હજી બહુ મોટી નથી થઈ, નાની નાની છે. આ મગનો છોડ છે, જોઈ શકો છો તમે. હમ તમે જાઓ ખરા? આરતીબેન જાય છે ઘરે. આ અમારું ખેતર છે.
લે કોઈ કોઈ દી સાત વાગે ઓલું લીધું છે. યાદ તો પાણી
મને પણ મને પણ દેખલામાં.
છે ભોંયરો તો હે. એલા ભોંયરો તો ભોંયરો ઘરે જાવું છે નહીં વિરાટ? જાવું હવે જાવું છે. એ કયું ભોયરું ઓલું હાઈ મર્યો તો એક ભોયરું ઓથલ ઓથલનો ભોયરો અહીંયા એક જગ્યાએ.
નહીં જવું હે.
પણ ઓલા ઓલામાં વિસરી અને પહા માર્યું એ ઓલું વાલબાઈ.
ના, નહીં જોયું.
જૂઠું ના બોલો, મેં જોયું હે.
ઈ કયો કયો
એ પર
એમાં છે ભોયરો.
પાસે આમ રહ્યું મહાદેવરાજ.
વાલભાઈ વાલભાઈ નું ભોયરો છે ને,
એ વાલબાઈ નો આ હોટલ નો.
હોટલ નો ભોયરો, હોટલ ભોયરો. એ વાલભાઈ કોણ છે?
હમ કોણ છે તો આપણને ક્યાં ખબર કોણ છે?
કોણ છે? પણ છે
પણ હશે કરવું
છે અત્યારે
કોણ?
અહીં ક્યાં કે ભોયરા અહીંયા તો કે વસલમાં હે ભોયરો કે
હા.
આ આઈ આમ દાડિયામાં હે.
અહીં કે કરપણ છે કે હું કે
બસ અહીં સારું છે.
અત્યારે તો કોઈ ના રહેતું.
એ રહી
અત્યારે હવે રીતે પહેલા તમે ભણતા તે તો કોઈ નતું.
કે હે કે જૂતી હાવ ગઈ થઈ ગઈ
હમ.
હમ ખેતી તો કાંઈ નથી.
કે. તો જો મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. મારે ગામડેથી હવે અમે જાશું અમારે ઘરે.
ઈ આવે છે.
સિયા ધક્કો દે છેરી.
અરે ઓલી હાઈટી.
બે ચાલે. આ ઊભી રહે, ચશ્મા કાઢવાના. સી ઉતરતો હેઠી.
અરે મારા પણ મારા ચશ્મા મેં
ચશ્મા હે ને મેં બાર આમાં જ રાખ્યા હે.
આમ રાખે.
મારા ચશ્મા.